Banaskantha જિલ્લામાં જાતિના દાખલા મેળવવા માટે લાંબા સમયથી સંઘર્ષ કરી રહેલો આદિવાસી સમાજ હવે આરપારની લડાઈના મૂડમાં જણાઈ રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી પડતર માંગણીઓનો કોઈ ઉકેલ ન આવતા આજે પાલનપુરથી ગાંધીનગર સુધીની એકસો એકત્રીસ કિલોમીટર લાંબી પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આદિવાસી અધિકાર અને અસ્તિત્વની આ લડાઈમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ અને યુવાનો પણ જોડાયા છે, જેઓ પગપાળા ગાંધીનગર પહોંચી મુખ્યમંત્રી સમક્ષ પોતાની વેદના રજૂ કરશે. બનાસકાંઠાના દાંતા અને આસપાસના વિસ્તારમાં વસતા આદિવાસી પરિવારોના સંતાનોને જાતિના દાખલા ન મળતા હોવાથી તેઓ સરકારી ભરતી અને શૈક્ષણિક લાભોથી વંચિત રહી જાય છે. આ ગંભીર પ્રશ્ન અંગે સ્થાનિક વહીવટી તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પરિણામ શૂન્ય જ રહ્યું છે. આ પદયાત્રામાં દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી પણ જોડાયા છે, જેમણે સરકાર ઉપર આક્ષેપ કર્યો છે કે તંત્રની ઉદાસીનતાને કારણે આદિવાસી યુવાનોનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે. પદયાત્રા કરી રહેલા લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો ગાંધીનગર પહોંચ્યા બાદ પણ તેમની સમસ્યાનું કાયમી નિવારણ નહીં આવે તો તેઓ સચિવાલય સામે અચોક્કસ મુદતના ધરણા ઉપર બેસતા પણ અચકાશે નહીં.
આજે એટલા માટે એટલા સુધી આવવું પડ્યું છે કે અહીંયા બબ્બે વર્ષથી લગાતાર વર્ષોથી જે આદિવાસી દાખલાઓ જે મળતા હતા એ દાખલાઓ સરકારે ને સરકારે આદિવાસીઓને આપવાના બંધ કર્યા છે. પણ અમે લગાતાર એક વર્ષથી મામલતદાર કચેરી હોય, પ્રાંત ઓફિસ હોય, કલેક્ટર ઓફિસ હોય, દાખલાઓ બદલે નવું જનરેશન જે હતા એ પ્રાઇમરીમાં જે ભણે છે ત્યાંથી મળીને કોલેજ સુધી ભણતા હોય એવા લોકોને અને નોકરીમાં જાય હતા એ લાગ્યા છે એવા લોકોને પણ બનાસકાંઠા જિલ્લાના બધા જ વિદ્યાર્થીઓ ઓફિસોમાં ધક્ક ધરમ ધક્કા ખાતા હતા. ધરમ ધક્કા ખાતા છતાં પણ એમને દાખલા નથી આપવામાં આવ્યા. કલેક્ટર ઓફિસ વાળા કરીએ દોતા અમીરગઢ તાલુકાના બધા જ આગે વાલીઓ સાથે મળીને, દીકરા દીકરીઓ સાથે મળીને પણ દાખલ રજૂઆતો કરવામાં આવી, આવેદનપત્ર પણ આપવામાં આવ્યા. આટલી સમય સુધી રજૂઆત કરવા છતાં પણ આજે દાખલા નથી ચાલુ કરવામાં આવ્યા. પણ સરકારે એક બાજુ આદિવાસી દીકરા દીકરી ભણે છે એમના દાખલાઓ આદિવાસી શાળાઓમાં અથવા તો ઓફિસો મોંઘવાના ચાલુ રાખ્યા. ભાઈ તમે આદિવાસી દાખલો લાવો તો તમને નોકરી મળશે, આદિવાસી દાખલો લાવો તો સ્કોલરશીપ મળશે, આદિવાસી દાખલો લાવો તો તમને એડમિશન મળશે. આવા સંજોગો હરેકે હરેક બાબતમાં આદિવાસી દાખલોની જરૂર પડતી હોય ને એના સામે સરકાર દાખલા બંધ કરીને બેઠી છે, ત્યારે હર હંમેશા દાખલા ના મળે તો આદિવાસી દીકરા દીકરી ભણાવવા માટે કેટલી મુશ્કેલીઓ પડે છે, નોકરી માટે કેટલી મુશ્કેલીઓ પડે છે. એના અનુસંધાને વારંવાર રજૂઆત કલેક્ટર સુધી કરવામાં આવી, પણ દાખલા ચાલુ નથી થયા, દાખલા હજુ આપવાના ચાલુ નથી થયા. ના છૂટકે આજે આખા જ અમીરગઢના દોતા તાલુકાના બધા જ આગેવાનો ભેગા થઈને વાલીઓ સાથે, દીકરાઓ સાથે, ભણતા વિદ્યાર્થીઓ સાથે ગાંધીનગર સુધી જવાની એક શરમજનક બાબત કહેવાય કે અમને દાખલા માટે આદિવાસીઓને ગાંધીનગર સુધી ભટકવું પડે ને, એ સરકારને શરમ આવવી જોઈએ.
આમ બનાસકાંઠાથી શરૂ થયેલી આ પદયાત્રા હવે ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવી શકે તેમ છે. આદિવાસી સમાજની આ પીડા અને વર્ષો જૂના પ્રશ્નોનું સરકાર શું નિરાકરણ લાવે છે તે હવે જોવાનું રહેશે. શું મુખ્યમંત્રી આ પદયાત્રીઓની મુલાકાત લઈ તેમની માગણીઓ સંતોષશે કે પછી આ લડત વધુ ઉગ્ર બનશે, તે આગામી દિવસોમાં સ્પષ્ટ થશે. હાલ તો આદિવાસી સમાજનો આ રેલો ગાંધીનગરના માર્ગે પોતાની શક્તિનું પ્રદર્શન કરી રહ્યો છે.